ધોરાજીમાં ભૂગર્ભ ગટરની લાઈનો ભરાઈ જતી હોવાની અનેક ફરિયાદો ઉઠી છે, જેમાં અવારનવાર રોડ રસ્તા પર ગટરના પાણી ફરી વળતા હોવાથી સ્થાનિકોને ભારે મુશ્કેલી વેઠવી પડે છે. જે મામલે અનેક વખત નગરપાલિકાને રજૂઆતો કરવા છતાં કોઈ નિરાકરણ ન આવતું હોવાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે.
મારું નામ પાર્થ વઘાસિયા છે. હું ધોરાજી જેતપુર રોડ ઉપર રહું છું. અમારે વર્ષોથી અહીંયા ભૂગર્ભ ગટરની એકને એક સમસ્યા છે. ભૂગર્ભ ગટર જેદુની થઈ છે તેદુની પાણી ઉભરાવાનો પ્રશ્ન. આના કરતાં તો જૂની ગટર વ્યવસ્થા હતી ભગવતસિંહજી વખતની, એ બહુ સારી હતી. આ જેતપુર રોડ મેઇન રોડ ઉપર અને આ દાતારવાડીવાળો મેઇન રોડ કહેવાય છે, તો જેતપુર રોડ ઉપર એવડી ભૂગર્ભ ગટરની સમસ્યા છે ઉભરાવાની, અને અહીંયા અમારા દાતારવાડીવાળા મેઇન રોડ ઉપર એ સમસ્યા. અહીંથી હજારોની સંખ્યામાં પબ્લિક રોજ અવર જવર કરે છે, પણ આ ગટર મેન વચ્ચે આ ઉભરાવાની સમસ્યાના હિસાબે બધાયના અવારનવાર કપડાં મેલા થાય છે અને ગંદકીનો પાર નથી, એના જેવું છે આ.
તમારી માંગ શું છે?
અમારી માંગ છે આ તાત્કાલિક રીતે એને રિપેર કરવામાં આવે અને ભૂગર્ભ ગટરનો કાયમીપણે ઉકેલ લાવે એવી અમારી માંગણી છે.
હલો, હું ગોરધનભાઈ છું પટેલ. મારા ઘર પાસે જે નગરપાલિકાનું ગટરનું પાણી નળ દ્વારા આપે છે, જે પીવાના લાયક નથી અને માણસોને અત્યારે હોસ્પિટલમાં ભરતી થઈ જાય છે. અને આવી ગટરો જો મારી નજર સામે, આ લોકો નગરપાલિકાવાળા ચૂંટણીમાં એવા વચન આપે ભાજપવાળા કે અમે આમ કરી દેવું તેમ કરી દેવું, પણ 6 હાથ દે પાણી દે કેવું ખરાબ અને ગટરનું દુર્ગંધ મારતું પાણી દે નગરપાલિકા વાળા. આ હું એના બાપની ધોરાજી હે?
દુર્ગંધવાળું પાણી કેવું છે?
દુર્ગંધ વાળું પાણી જે ટોયલેટ માંથી નીકળે ને એ પાણી છે.
લોકોને કેવી તકલીફ પડે છે?
લોકો બીમાર પડે.
તમારી શું માંગ છે?
મારું નામ ગોરધનભાઈ છે.
તમારી માંગ શું છે?
મારી પણ સ્વચ્છ પાણી અને ટાઈમસર પાણી આપે, 6 દી એમ.
ગટરોનું પાણી નીકળે એ વિશે શું માંગ છે?
ગટરનું પાણી ન આવવું જોઈએ.